નમસ્કાર, DAMDAR Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. ચીખલી તાલુકાના ઢોલુમ્બર ગામ ખાતે ઉપસ્થિત છે. આજે આ અહીંયા ઢોલુમ્બર પ્રાથમિક શાળામાં એસએમસીની રચના થઈ ગઈ. એમાં તમે જોઈ શકો છો કે જે રીતે 50%ની અનામતની જે વાત છે એને લઈ અને નારી શક્તિ પણ ઉપસ્થિત છે, એમને પણ સભ્ય બનાવવામાં આવી છે. એ સિવાય અહીંયા સભ્યો બીજા પુરુષો પણ છે. આપણે એમની સાથે સીધી વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે આ જે શાળા વ્યવસ્થાપન સમિતિ જે છે એ સમિતિ અત્યારે વર્ષ 2025-26 અંતર્ગત આજે એની કમિટીની રચના થઈ છે. અધ્યક્ષની પણ નિમણૂક થઈ અને સભ્યોની પણ નિમણૂક થઈ. હવે આપણે સીધા અહીંયા સભ્ય છે એમની સાથે સીધી વાત કરીએ. પ્રથમ તો શું નામ છે આપનું?
જિજ્ઞેશભાઈ.
જિજ્ઞેશભાઈ.
એમ પટેલ.
અચ્છા, હવે આજે આ કમિટીની રચના થઈ અને આવનાર શું રહેશે, આપની કામગીરી શું રહેશે?
અને કામગીરી જે પ્રમાણે મુખ્ય શિક્ષકે કીધું કે વેચવામાં આવશે, હજુ સમિતિ બની છે, બધા એક મિટિંગ મળશે, ત્યાં પછી વેચવામાં આવશે, તે પ્રમાણે બધા કામગીરી કરીશું. ને ઢોલુંબર પ્રાથમિક શાળા શિક્ષણ સારું મળી જ રહ્યું છે, પણ એનાથી સવિશેષ શિક્ષણ મળે એ રીતના અમારા પ્રયત્ન રહેશે.
ઢોલુમ્બર પ્રાથમિક શાળામાં એવી તો હવે કંઈક ઘટ છે કે જેનો અત્યારે ઢોલુમ્બર પ્રાથમિક શાળા સામનો કરી રહી છે અને વાલીગણ પણ એનો સામનો કરી રહી છે, એવી કઈ જરૂરિયાત જે બાકી છે કે એને ખાસ અત્યારે એની પૂર્તિ કરવાની જરૂર છે?
એમ તો શિક્ષકો તો પૂરેપૂરા પ્રયત્ન કરે જ છે. હવે નવા મુખ્ય શિક્ષક આવ્યા, એમને પણ આપણે મંતવ્ય જોઈએ, પણ ખૂબ સારા પોઝિટિવ છે એ બાબતે. તો શાળા અને શિક્ષણ ગુણવત્તાસભર બને એ દિશામાં અમારા પ્રયત્ન રહેશે અને જે કંઈ આ નવું કરવાનું કંઈ કચાશ રહી ગઈ એ અમે પૂર્ણ કરીશું ને બાળકો ભણવામાં આગળ વધે અને વાલી પણ ખાસ કરીને જાગૃત થાય એ બાબતમાં પ્રયત્ન કરીશું. કેમ કે બાળકો, શિક્ષકો તો બાળકોને શિક્ષક લેસન આપે છે, ઘરકામ આપે છે, ભણાવે જ છે, પણ વાલી પણ ઘરે એમનું ધ્યાન આપે તો બાળકો સારું ભણી શકે એમ છે.
સરકાર તો અત્યારે તમામ પ્રકારની ગ્રાન્ટો અને સહાયો આપતી હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે વ્યવસ્થાપન સમિતિ છે એની પણ એટલી જ જવાબદારી હોય છે, એને લઈને શું કહેશો?
એમ સાહેબે હમણાં કીધું કે ઘણી બધી ગ્રાન્ટ આવે છે સ્કૂલમાં, પછી જે કંઈ માળખાકીય સુવિધા છે તે અમે જોઈશું કે કેટલી ગ્રાન્ટ આવે છે ને જેટલી પણ ગ્રાન્ટ આવે એનો સદુપયોગ કરીશું, સાચી દિશામાં વપરાય. ને સાહેબે કીધું એ રીતે સાહેબ ખૂબ જ ટ્રાન્સપરન્ટ રીતે વહીવટ કરે છે. સાહેબનો પણ હજી નવા છે, મારી શાળામાં હજી એક જ મહિનો થયો છે નિમણૂક થઈને, એટલે સાહેબને અમે પણ મળીશું અને કોઓપરેટ કરીશું. અમારી સમિતિ પણ કોઓપરેટ કરશે અને સાહેબ પણ કોઓપરેટ કરશે અને શાળાને આગળ લઈ જવામાં અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
જી, ચોક્કસ. એક બીજા પણ સભ્ય છે, શું નામ છે આપનું? શું કહેશો આજની આ કમિટીની રચનાને લઈને શું કહેશો?
આજની કમિટીની રચનાને લઈને પોયરા સારા ભણે, પ્રાથમિક શાળા છે તો આપણી જ શાળામાં સારું કરશો તો આપણા જ પોયરા સારા ભણે.
એ જ અમારી છે.
શું નામ છે તમારું?
મારું નામ સંજય પટેલ છે. હું પણ આ ગામનો જ વતની છું અને હું પણ આ જ શાળામાં ભણેલો છું ધોરણ 1થી 8 સુધીમાં. અને આજે મને જે શિક્ષણવિદ તરીકેનો અહીંયા મને એસએમસીમાં મોકો મળ્યો છે, તો મારી પણ એવી જ ઈચ્છા હતી કે ભવિષ્યમાં હું મારી શાળા માટે કંઈક યોગદાન આપી શકું. તો એ માટે આજે મને અહીંયા મોકો મળ્યો છે, તો હું ભવિષ્યમાં એવા પ્રયાસો કરીશ કે મારી શાળામાં શિક્ષણનું સ્તર ઊંચું આવે, અહીંયા છોકરા આવવા માટે પ્રેરાય શિક્ષણ લેવા માટે, અને અહીં જે પણ ખૂટતી સુવિધા છે એના માટે અમે સરકારશ્રીમાં દરખાસ્ત કરીશું એસએમસી સાથે મળીને, અને જે પણ સુખ સુવિધા આવશે એને પૂરો આપવાનો પ્રયાસ કરીશું, એવા અમે પ્રયાસો કરીશું. અને અહીં હાલમાં અમારે એક કોમ્પ્યુટર લેબની જે ખાસ જરૂર છે ઓરડા માટે, અને એક લાઇબ્રેરી, એક સ્ટોર રૂમની જરૂર છે. અને અહીં જે આપણે આ જે હોલ જોઈ રહ્યા છે આજે પ્રાર્થના હોલ, એમાં ટાઇલ્સ વગેરે લગાવવાની જરૂર છે. આ જે લોકફાળાથી આ હોલ બનેલો છે એના માટે પણ સરકાર થોડું ધ્યાન લે એવી મારી રિક્વેસ્ટ છે. અને આ જે ખાસ કરીને કોમ્પ્યુટર લાઇબ્રેરી અને કોમ્પ્યુટર લેબ અને જે લાઇબ્રેરી અને સ્ટોર રૂમની જે ખાસ જરૂર છે એ જલ્દીથી જલ્દી એની ઘટતી સુવિધાઓ પૂરી પાડે. અને એક જે છોકરાઓનું શૌચાલય એ આજે એકદમ જર્જરિત હાલતમાં જેવું થઈ ગયેલું છે, એને પણ સુધારવાની જરૂર છે. એટલે ભવિષ્યમાં આવા અમે જે સારું સારું અહીં જે સુવિધાઓ મળે એના માટે અમે પ્રયાસો કરવાના છે.
એ ચોક્કસ, આ હતા અહીંયા ભણ્યા હતા, પણ અત્યારે જ્યાં જ્યાં અત્યારે અછત જે વર્તાઈ રહી છે તેને લઈ અને તેની રજૂઆત સરકારશ્રી સુધી પહોંચે તેવી તેમની રજૂઆત રહેશે. અત્યારે આપણી સાથે વાલી શક્તિ, મહિલા શક્તિ પણ છે, એમની સાથે પણ વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ, કારણ કે અત્યારે આ જે વ્યવસ્થાપન સમિતિની જ્યારે કમિટીની રચના થઈ એટલે પ્રથમ મહિલાઓએ જે ઊભા થઈ અને પોતાની દાવેદારી નોંધાવી, પુરુષો તો પણ પાછળથી આવ્યા. શું કહેશો? અને અત્યારે 25-26 નું જે વર્ષ છે મહિલા કમિટીનું લઈ અને એમાં તમારી શું રજૂઆત હશે અને તમારી શું જવાબદારી છે?
હું આ ગામની જ છું અને આ મારો છોકરો અહીંયા જ સ્કૂલમાં અભ્યાસ કરે છે અને આ બાળકોનો જે વિકાસ શાળામાં આવે અને એના એ લોકો અહીં જે અભ્યાસ કરે અને આગળ આવે એના માટે હું પ્રયત્ન કરીશ.
બેન, તમે શું કહેશો?
મારું નામ પ્રીતિબેન ગણેશભાઈ પટેલ. હું ધોરણ દાદરી ફળિયામાં રહું અને અમે મારો છોકરો એક આઠમામાં ભણતો છે અને એક છઠ્ઠામાં ભણતો છે. તો અમે છે ને તો શાળા માટે જે પણ પ્રયત્ન થશે ને એ અમે કરવા માંગીએ છીએ.
શાળામાં એવી કઈક સુવિધાની અછત છે જે પાયાની સુવિધા કહી શકાય, એને લઈને તમારી શું રજૂઆત હશે ઉચ્ચ કક્ષાએ?
એને લઈને તો હવે અમારાથી જે પ્રયત્ન થાય એ અમે આગળ કરશું. એનાથી હજુ અમે એસએમસીમાં અમે નવા સભ્ય છે એટલે અમને ખબર પડતી નથી કે હવે આમાં શું છે બાકી.
જી, આ હતા મહિલા સશક્તિકરણની આપણે વાત કરીએ, મહિલાઓએ પણ પોતાની સભ્યમાં દાવેદારી નોંધાવી. આ હતી ઢોલંબુર ખાતે. ઢોલંબુર ખાતે એક શિક્ષણ વિભાગના એક નિવૃત્ત કાકા પણ છે, એમની સાથે પણ વાત કરીએ. ઢોલંબુર ગામના વતની છે અને એમને ગામ વિશે અને ગામની જે પ્રાથમિક શાળાઓમાં જે પ્રકારની અછત હોય એના વિશે સારી રીતે એમને જાણકારી હોય, એટલે આપણે તેઓની સાથે વાત કરીએ. પ્રથમ તો આજની જે કમિટીની રચના થઈ ગઈ વર્ષ 2025-26ને લઈને, શું કહેશો તમે?
આજે જે ઢોલુંબર પ્રાથમિક શાળા શાળા વ્યવસ્થાપન સમિતિની પુનઃરચના કરવામાં આવી, આમ તો અમને મેસેજ દ્વારા એનો મેસેજ આવ્યો હતો એટલે અમે હાજર રહ્યા અને આજે જે સરકારી પરિપત્ર ને અનુરૂપ લોકશાહી ઢબે જે સમિતિની રચના કરવામાં આવી, એ અમને જે થઈ એમાં અમે સહકાર આપ્યો અને બધાએ સ્વૈચ્છિક વાલીઓ તથા ગામને સ્વૈચ્છિક રીતે આમાં પોતાનું યોગદાન નોંધાવ્યું. એ એક આટલા વર્ષમાં એક નવીનતા એવું લાગ્યું, કારણ કે ઘણીવાર અમને એમ ખ્યાલ નહોતો કે આ શાળા વ્યવસ્થા સમિતિ
એટલે બારોબાર કમિટીની રચના થઈ ગઈ હતી પાછલા વર્ષોમાં એવું લાગે.
આટલા વર્ષમાં અમને ખબર નથી પડતી ક્યારે રચના બને છે, ક્યારે, અને ગામમાં આમ ઘણા મહિને 15 દિવસ પછી ખબર પડે કે રચના થઈ ગઈ છે.
હવે આનો શ્રેય શું અહીંયાના આચાર્યને આપશો કે કઈ પ્રકાર?
હવે એક મહિનાથી જ નવા આચાર્ય આવ્યા છે, એમાં પણ અમે પૂરો એટલે અધિકારીનો બધો સહયોગ લઈને નવા આચાર્યની રચના કરી અને સરકારે અમને સપોર્ટ આપ્યો. અમારે પણ એ પ્રાથમિક શાળા, અમે પણ આ જ સ્કૂલમાં ભણ્યા હતા, એટલે આ સ્કૂલ સારી સારી છે, બધા શિક્ષકો સારા જ છે, પણ હજુ પણ ઘણી પ્રગતિ થાય એવો અમારો પ્રયત્ન રહેશે અને જે કંઈ આર્થિક રીતે જે કંઈ સહયોગની જરૂર પડે તો અમે બધા ગામજનો અને કમિટી સાથે બેઠા છીએ.
અચ્છા, અત્યારે તો શાળાઓમાં ઘણી બધી સરકારો ગ્રાન્ટ આપતી હોય છે જર્જરિત મકાનોને લઈને અને કે પછી અંદર કોઈ અસુવિધા હોય, જે પાયાની સુવિધા ના હોય, એ બાબતે શાળા અમને સરકારી ગ્રાન્ટો ખરેખર બહુ મળતી હોય, શું એનો સદુપયોગ થાય છે ખરો કે કઈ પ્રકારે ગ્રાન્ટો વપરાય છે એ બાબતે કઈ કહેશો?
આમાં અમે એ ગ્રાન્ટ માટે પણ વચ્ચે થોડીક માહિતી અધિકાર સરકાર નિયમ મુજબ માંગણી કરી હતી. એમાં 50,000 રૂપિયાનું અમને માહિતી આપી હતી કે તમારે વર્ષે આટલી સહયોગ આપ્યો છે, પણ તે 50,000 રૂપિયાનો ક્યાં ઉપયોગ થયો એવું કે અમને બહુ ગતાગમ પડી નહીં. પણ આ હાલની પણ સ્કૂલ આપણે જોઈને અમને પણ એમ થોડાક અહીં ભણીને અમે જે સરકારી નોકરી રિટાયર થયા તો અમને થોડીક આમ અફસોસ થાય કે બધી સ્કૂલ કરતાં આપણી ઢોલુંબર પ્રાથમિક શાળા નબળી કેમ? હા, એના માટે થોડો અફસોસ હતો. પણ હવે પછી નવા આચાર્ય આવ્યા છે, નવી બોડી આવી છે, તો કંઈક પ્રગતિ કરશે એવી અમને આશા છે.
આશા અપેક્ષા છે. ચોક્કસ. આ હતા આપણે ઢોલંબુર ખાતે અત્યારે વર્ષ 2025-26ને લઈ અને અહીંયા શાળા સમિતિ એસએમસીની રચના કરવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીંયા વાલીઓ ઉપસ્થિત રહ્યા. અહીંયા જે 12 સભ્યોની જે સમિતિની રચના કરવામાં આવી. આ જે સમિતિનું કામ છે કે શાળાના અંદર વ્યવસ્થાપન, શાળાના અંદર જે જે પાયાની સુવિધા હોય એ સુવિધાની ઉપર દેખરેખ કરવાનું અને એની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાનું. આ એસએમસીની જે રચના કરવામાં આવી, આ બોડીનું આ કામકાજ હોય છે. હાલ અત્યારે અહીંયાના જે આચાર્ય છે, આચાર્ય પણ સારું એવું માર્ગદર્શન આવ્યું. ખૂબ જ મોટી સંખ્યામાં આજે વાલીગણો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને આજે અહીંયા 2025-26ની એસએમસીની રચના કરવામાં આવી. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.